ડભોઇમાં PM ઇન્ટર્નશીપ યોજનાની કામગીરી શરૂ કરાઈ છે. નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરાઈ. ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપમાં જોડાવા માટે કામગીરી શરૂ કરાઈ છે. અભ્યાસ પૂર્ણ કરેલ યુવક યુવતીઓ માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. એક વર્ષ માટે પ્રતિ માસિક રૂપિયા 5,000નું સ્ટાઇપેન્ડ ચૂકવાશે. રૂપિયા 6,000ની વન ટાઈમ નાણાકીય સહાય સરકાર તરફથી ચૂકવાશે. ઉમેદવારના પરિવારની વાર્ષિક આવક 8 લાખથી ઓછી હોવી જોઈએ.
ઓકે.
સરકારશ્રી દ્વારા PM ઇન્ટર્નશીપ યોજના અમલમાં મૂકેલ છે, ત્યારે ગુજરાત શહેરી આજીવિકા મિશન ગાંધીનગરના મળેલ આદેશ અનુસાર ડભોઈ નગરપાલિકા દ્વારા પણ નગરમાં PM ઇન્ટર્નશીપ યોજનાનો પ્રચાર પ્રસાર શરૂ કરેલ છે. સાથે સાથે આ યોજના અંગે લોકોને માહિતગાર કરેલ છે. આ યોજનામાં ધોરણ 10 કે તેથી વધુ પાસ કરેલ વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થિનીઓને રૂપિયા 5,000 પ્રતિ માસિક સ્ટાઇપન્ડ મળવાપાત્ર છે. આ એક ઇન્ટર્નશીપ માટેની યોજના છે. આ ઇન્ટર્નશીપમાં વિશ્વની સારી નામના ધરાવતી કંપનીઓમાં ઇન્ટર્નશીપ આપવામાં આવે છે, જે અંગે આ યોજનામાં વધુમાં વધુ બેરોજગાર યુવક યુવતીઓ જોડાય તેવું સરકારનો પણ ઉદ્દેશ છે અને એ સરકારના ઉદ્દેશને પરિપૂર્ણ કરવા માટે ડભોઈ નગરપાલિકાની આજીવિકા શાખા કામ કરી રહી છે.